ભાવનગરના શિહોરીમાં ગાજવીજ સાથે 1.5 ઇંચ વરસાદ, અનેક ગામોમાં મેઘમહેર. અમરેલી એરપોર્ટ પર પ્લેન ક્રેશ જેવી દુર્ઘટના ટળી, લેન્ડિંગ દરમિયાન વિમાન રન-વે પરથી ઉતર્યું. જાફરાબાદના નાગેશ્રી ગામે શક્તિ યુવક મંડળ નાગેશ્વરી દ્વારા નવરાત્રીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. અદાણીને બિહારમાં પાવર પ્લાન્ટ માટે એક રૂપિયામાં જમીન આપવાનો મામલો શું છે ગ્રાઉન્ડ રિપોર્ટ? 82 દિવસથી સતત લાગી રહી છે અપર સર્કિટ, 116 પર પહોંચ્યું શેર, 400 ટકાનો વધારો. ચોર ચાલુ ટ્રેનમાં ફોન ચોરી ભાગ્યો, તેને લાગ્યું કોઈ પકડવા નહીં આવે પણ ટ્રેન અટકી અને પછી એવું થયું કે. 12 કલાકમાં રશિયાએ યુક્રેન પર 500 ડ્રોન અને 40 મિસાઈલો છોડ્યા, ચાર લોકોના મોત. ગુજરાતમાં છેલ્લા 2 વર્ષમાં આંતરરાષ્ટ્રીય સ્પર્ધાઓમાં ગુજરાતના 73 ખેલાડીઓએ 38 ગોલ્ડ, 54 સિલ્વર અને 46 બ્રોન્ઝ મેડલ જીત્યા. વડોદરામાં પારંપરિક ગરબા મહોત્સવમાં ભક્તિ અને ઉત્સવનો અનોખો મેળ. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ કરી મોટી આગાહી, રાજ્યમાં ચોમાસાનો આ છેલ્લો રાઉન્ડ, આ તારીખથી રાજ્યમાં વિદાય લેશે મેઘમહેર. કરૂરમાં મચેલી ભાગદોડની ઘટનાને લઈને વિજયની પાર્ટી પહોંચી મદ્રાસ હાઈકોર્ટે કર્યું સીબીઆઈ એસઆઈટી દ્વારા કરવામાં આવ્યું. ધોધમાર ખાબકેલા વરસાદે ખેલૈયાઓની મજા બગાડી, આજે રાજ્યના આ વિસ્તારોમાં ગરબા રદ કરવામાં આવ્યા. કોલ સેન્ટરના કર્મચારીઓ નકલી સેક્સ પાવર વધારવાની પિલ્સ વેચતા હતા, પોલીસે કરી ધરપકડ. નડિયાદમાં ધોધમાર 2 ઇંચ વરસાદ, ત્રણ ગરનાળા પાણીમાં ગરકાવ થતાં જનજીવન અસ્તવ્યસ્ત. નવસારીમાં રાજ્ય સરકારના મંત્રી કનુભાઈ દેસાઈએ નવસારીમાં વાવાઝોડા અને વરસાદથી અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી. રાજકોટમાં વોટર પ્લસના કામ બાબતે જાહેરમાં મારામારી, પાઇપ વડે ઓફિસના માલિક પર હુમલો.
બાંગ્લાદેશમાં શેખ હસીના બાદ હવે તેમની પાર્ટી અવામી લીગ પર યુનુસ સરકારની નજર, સખ્ત કાર્યવાહી સામે રોષ. અમદાવાદમાં 11મી એશિયાઈ એક્વાટિક્સ ચેમ્પિયનશિપનો પ્રારંભ. કોર્ટે કોંગ્રેસના નેતાને 124 કરોડનો દંડ ફટકારી દીધો, નેતા કહે બદલાની ભાવનાથી કાર્યવાહી થઈ. સફેદ ડ્રેસ કોડ, ગુજરાતના આ ગરબાની એન્ટ્રી ફીએ લોકોને ચોંકાવી દીધા, યુઝરે કહ્યું આ વધારે થઈ ગયું. અમદાવાદમાં સાતમા નોરતે વરસાદી માહોલ જામ્યો. કચ્છના અબડાસામાં જનતા રેડ, પોલીસની નિષ્ક્રિયતા સામે સ્થાનિકોએ કારમાંથી દેશી દારૂ ઝડપ્યો. રાજકોટમાં રોમિયોગીરી કરતા બાળ કિશોરને કાયદાનું ભાન કરાવી જેતપુર સિટી પોલીસ. અમદાવાદના થલતેજમાં કૌટુંબિક ઝઘડામાં બનેવીના સાળા પર ગોળીબાર, સાળો ગંભીર. અમદાવાદમાં હવે ફાઇનલમાં હેટ્રિકનો વારો, અમદાવાદના ક્રિકેટ પ્રેમીઓએ ભારતની જીત પર વિશ્વાસ વ્યક્ત કર્યો. ગુજરાતની માતાઓ, બાળકો સૌ ગરબાના તાલે ઝૂમી ઉઠ્યા, પિલુચા પેરામાઉન્ટ સ્કૂલમાં નવરાત્રી મહોત્સવ યોજાયો. દાહોદમાં ખેતરમાં ફૂલ વીણતા સમયે વરસાદ આવ્યો, ઝાડ નીચે પહોંચ્યાને વીજળી પડી, બે બાળકો સહિત ચાર લોકોને ઈજા. અમદાવાદમાં વિરમગામ અને માંડલ તાલુકામાં ભારે વરસાદનું આગમન, ખેલૈયાઓમાં નિરાશા. વલસાડમાં ભારે પવન વરસાદથી ગરબાના ડોમને નુકસાન, ફરીથી સર્ટિફિકેટ મેળવી જ ગરબાનું આયોજન કરવા આદેશ. પાટણમાં વીજળીના કડાકા સાથે વરસાદ વરસ્યો, ખેડૂતોની ચિંતામાં થયો વધારો. શરમ કરો, સીઆરપીએફ ઓફિસરે ગુપ્ત રીતે મહિલાના ફોટોઝ ક્લિક કર્યા, પછી જે થયું તે. બનાસકાંઠાના થરા ટાઉન વિસ્તારમાં ખાડિયા વિસ્તારમાં બુટલેગરના છાપરા પર બુલડોઝર દ્વારા દબાણ દૂર કરી થરા પોલીસ. વડોદરામાં કાયદાનો વીડિયો વાયરલ.
અમદાવાદમાં વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં 11મી એશિયન એથ્લેટિક્સ ચેમ્પિયનશિપનો પ્રારંભ, 29 દેશોના 1100 ખેલાડી. યુવરાજ સિંહ ધવલ રૈનાની સંપત્તિ જપ્ત કરવામાં આવશે, સટ્ટાબાજી એપ કેસમાં ઈડીની કાર્યવાહી. લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલાએ બરસાનામાં મોરારી બાપુની કથામાં હાજરી આપી, કહ્યું રામનું જીવન સત્ય અને કરુણાની પ્રેરણા. વર્લ્ડ ત્રણ યુવતીની ક્રૂર હત્યા બાદ હજારો લોકો ન્યાયની માગણી સાથે રસ્તા પર ઉતર્યા. મુંબઈનું ઐતિહાસિક single screen theatre Alankar cinema તોડી પાડવામાં આવ્યું. અમદાવાદમાં નવરાત્રી પર વરસાદી આફત, ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસતા ખેલૈયાઓમાં ચિંતા. ભારતમાં ઇસ્લામિક શાસનની બ્લુપ્રિન્ટ પડોશી દેશ ઘડી રહ્યો છે કાવતરું, 50 લાખ યુવાનો છે તૈયાર, જાણો ગઝવા-એ-હિંદનો પ્લાન. સોનમ વાંગચુકના સંપર્કમાં હતો પાકિસ્તાનનો જાસૂસ, ડીજીપીએ કહ્યું સરહદ પાર મોકલાયા હતા વીડિયો. અમદાવાદમાં પારિવારિક કંકાસનું ખૂની પરિણામ, થલતેજમાં બનેલી સાળા પર ત્રણ રાઉન્ડ કર્યું ફાયરિંગ. પોવર્ટીમાં આ રાજ્યમાં ગરીબી ઝડપથી દૂર થઈ રહી છે. અમરેલીમાં એરપોર્ટમાં લેન્ડિંગ સમયે એરક્રાફ્ટ ક્રેશ થતા બચ્યું. અમદાવાદમાં શાકભાજી અને ફૂલોની લૂંટ કરતા બે આરોપીઓની પોલીસે કરી ધરપકડ. આસોમાં અષાઢ ગરબાના રંગમાં ભંગ, શંખેશ્વરમાં 20, પાટણમાં 19, ડીસામાં 18 મીમી વરસાદ. પાટણના ગુર્જરવાડા મહોલ્લામાં પ્રાચીન દોરી ગરબાની પરંપરા નિભાવતા ખેલૈયાઓ. યુએનમાં જયશંકરની ચાલમાં ફસાયું પાકિસ્તાન, રિએક્શનમાં પોતાને જ આતંકનો અડ્ડો જાહેર કરી દીધો. ભારત-રશિયાના સંબંધો વચ્ચે કોઈ ત્રીજા દેશના દબાણને નહીં આવવા દઈએ, રશિયન વિદેશ મંત્રીનો અમેરિકાને સણસણો જવાબ.
વડોદરામાં વીએમસી શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈનું નિધન, સારવાર દરમિયાન અંતિમ લીધા શ્વાસ. રવિ શાસ્ત્રીએ શા માટે પાકિસ્તાનની ક્રિકેટ ટીમના કપ્તાન સાથે વાત ન કરી? રાજકોટમાં વોટર પ્લાસ્ટના વિવાદમાં રાજકોટમાં જાહેરમાં હુમલો, પોલીસ દ્વારા તાત્કાલિક કાર્યવાહી શરૂ. breakingnews: ટ્રમ્પના અમેરિકાના મિટિંગમાં બબાલ, ચર્ચામાં ગોળીબાર અને આગ જુઓ. ભરૂચમાં વરસાદે ખેલૈયાઓની મજા બગાડી, ગરબા ગ્રાઉન્ડ ઉપર ભરાયું પાણી. પંજાબ અમૃતસર પોલીસે બબ્બર ખાલસા ઇન્ટરનેશનલ સાથે જોડાયેલા ચાર યુવકની ધરપકડ કરી. ટ્રમ્પે અમેરિકાની ઈચ્છા યુદ્ધના અંતની તો ઇઝરાયેલની નજર પશ્ચિમ કાંઠા પર, બંને દેશના વડાઓ પર સૌ કોઈની નજર. સુરત મહાનગરપાલિકા અને ગુજરાત ટુરિઝમના નામે 20 કરોડનું કૌભાંડ. દાદરા નગર હવેલીમાં ભારે વરસાદનું એલર્ટ, આવતીકાલે શાળા, કોલેજ અને આંગણવાડી બંધ. બિહારમાં 2025 ચિરાગ પાસવાનની બેઠકોની માંગને કારણે ભાજપ અને જેડીયુ ધારાસભ્યો ચિંતિત. ગુજરાતમાં ડાયનાસોરના પગના નિશાન મળતા ઉત્સુક, દાહોદની ગુફામાં જુરાસિક યુગના અવશેષો. વડોદરામાં જીલ જાદવે સોશિયલ મીડિયામાં વીડિયો શેર કરી કર્યો ખુલાસો, યુવતી લાજવાના બદલે ગાજી. નેપાળમાં પૂર્વ પીએમ દેઉબાનો પાસપોર્ટ રદ, ઓલી સહિત પાંચ નેતાઓને કાઠમંડુ છોડવા પર પ્રતિબંધ. અંબાલાલ પટેલની આગાહી, કયાં કયાં પડશે 6થી 8 ઇંચ જેટલો ભારે વરસાદ. વડોદરાના વાઘોડિયામાં વીજળી પડવાથી કરુણ ઘટના, સીમમાં પશુ ચરાવવા ગયેલી મહિલાનું કરુણ મોત. હુમલાના ડરથી ડેનમાર્કે હવાઈ ક્ષેત્ર કર્યું બંધ, ડ્રોન ઉડાડવા પર મૂક્યો પ્રતિબંધ. ભાવનગરના સિહોરમાં ગાજવીજ સાથે 1.5 ઇંચ વરસાદ અને ગામમાં મહેર. સુરતમાં ઇન્ડિયા એક્સિલરેટરનું સ્ટાર્ટ અપ સેન્ટર શરૂ. સુરતમાં માતાજીના ગરબામાં 'લેલા ઓ લેલા' સોંગની રીલ્સ વાયરલ થતાં બજરંગ દળે ઉઠાવ્યો વાંધો. પહેલા પુષ્પા 2, પછી આરસીબી ઇવેન્ટ, હવે અભિનેતા વિજય, ભાગદોડની દુર્ઘટનાઓમાંથી પ્રશાંત કેમ નથી લેતું બોધપાઠ?
તમિલનાડુ એક્ટર વિજયની રેલીમાં નાસભાગને કારણે 31ના મોત, 58 ઘાયલ, પીએમ મોદીએ દુઃખ વ્યક્ત કર્યું. 10,000ની આશા હતી, અભિનેતા વિજયની એક ઝલક મેળવવા ઉમટી પડ્યા 50,000 ચાહકો. ગુજરાત સરકારની રિજનલ બાયોટેકનોલોજી પોલિસી રાજકોટના ઉદ્યોગકારો માટે સુવર્ણ અવસર સમાન. ઇન્ડિયા વર્સિસ પાકિસ્તાન ફાઇનલ 28 સપ્ટેમ્બરે, ભારત એશિયા કપ જીતશે તે નક્કી. ભારતીયોને બાંગ્લાદેશી ગણવાની કર્યા હતા ડિપોર્ટ, હવે કોર્ટે કેન્દ્રને આપ્યો આદેશ, 4 અઠવાડિયામાં પાછા લાવો. વડોદરામાં બુટલેગરે જાહેરમાં જન્મદિવસની ઉજવણી કરી પોલીસનું નાક કાપ્યું, 6 યુવકોની ધરપકડ. કાળજું કંપાવનારી ઘટના, ઘરમાં ઘૂસી અજાણ્યા શખ્સે બાળકોને ત્રણ ટુકડામાં કાપી નાખ્યો, માતા બેહોશ. અભિનેતા વિજયની રેલીમાં ભાગદોડ મચી, દુર્ઘટનામાં 29 લોકોના મોત, 30થી વધુ લોકો થયા ઘાયલ. નવરાત્રીના સાતમા દિવસે 18 જિલ્લામાં વરસાદની આગાહી, 14 જિલ્લામાં ભારે અતિભારે વરસાદની આગાહી. વડોદરામાં સંસ્કારી નગરી વડોદરાના ગરબા લજવાયા, એલવીપી ગરબામાં ખેલૈયા યુવતીની બીભત્સ હરકત. સાઉથ એક્ટર વિજયની રેલીમાં અંધાધૂંધી, નાસભાગમાં 31 લોકોના મોત, પોલીસનો લાઠીચાર્જ. ઉત્તરપ્રદેશ બબાલ પછી સીએમ યોગી આદિત્યનાથનું મોટું નિવેદન. સરકાર તોડફોડ અને આગચંપી દ્વારા બનાવી જેલ યાર્ડના આંદોલન બાદ નેપાળના પૂર્વ પીએમ જાહેરમાં બોલ્યા. અંકલેશ્વર ખરોડના સામાજિક યુવા કાર્યકર મોહમ્મદે ભૂખ્યાને ભોજન કરાવીને જન્મદિવસની કરી ઉજવણી. દાહોદમાં અમલી ખજુરિયા ગેંગના લૂંટારાઓનો પોલીસે જાહેરમાં વરઘોડો કાઢ્યો. મહીસાગરના ભરોડીમાં સીએસ મહિલાઓને ગરબા રમવા મુદ્દે બબાલ, ચાર મહિલાઓ સામે ફરિયાદ નોંધાઈ. મુંબઈ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર 21.8 કરોડની તસ્કરી ઝડપાઈ, ડ્રગ, સોનું અને વિદેશી કરન્સી કરાઈ જપ્ત. ધામળેજમાં તાલુકા કક્ષાનું ગણતરી વિજ્ઞાન અને પર્યાવરણ પ્રદર્શન યોજાયું.
અમદાવાદમાં સાસરિયાના ત્રાસથી 3 માસના ગર્ભ સાથે મહિલાનો આપઘાત. જામનગરના કાલાવાડ પાસેના નવાગામમાં શાળામાં નવરાત્રીની ઉજવણી કરવામાં આવી. ગર્લફ્રેન્ડ સાથે ઝઘડા બાદ પ્રેમી 11મા માળેથી કૂદી પડ્યો, પ્રેમિકાની પૂછપરછ શરૂ. જામનગર ધન્વંતરી મેદાન સામે આવેલી એક બિલ્ડિંગમાં અચાનક આગ લાગી. ટ્રમ્પનો મોટો નિર્ણય, ભારતથી આયાત થતી દવા પર 100% ટેરિફ. સાબરકાંઠા ગાંધીનગર ખાણ ખનીજ વિભાગના દરોડા, 1.50 કરોડનો મુદ્દામાલ જપ્ત. અંકલેશ્વર ઉમરવાડમાં પ્રોફાઇલ સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટરમાં પ્રથમ ચરણમાં બ્યુટી પાર્લરનો કોર્સ પૂર્ણ થતાં પરીક્ષા યોજાઈ. ઇઝરાયેલે ગાઝા પર ફરીથી કર્યો હવાઈ હુમલો, 32 લોકોના મોતની આશંકા. 18 વર્ષની શીતલ દેવીએ રચ્યો ઇતિહાસ, ભારત જીત્યો ગોલ્ડ મેડલ. ટ્રેનમાંથી અગ્નિ પ્રાઇમ મિસાઇલ લોન્ચ, આ માટે છે ભારત માટે ખાસ. હિન્દુ તહેવાર આવતા જ જેમની ગરમી ચડી જાય છે, અમે તેમની ગરમીને ફરી ગજવ્યા: સીએમ યોગી. સમુદ્ર મંથન. નેશનલ 2 કલાકમાં અમદાવાદથી મુંબઈ 320 કિમી કલાકની સ્પીડ, જાણો. કપિલ શર્માને ધમકી આપનાર શખ્સની પોલીસે કરી ધરપકડ, ગેંગસ્ટર સાથે કનેક્શનની થઈ રહી છે તપાસ. વઢવાણ પાસે ખાણ ખનીજ વિભાગના દરોડા, 1 કરોડનો મુદ્દામાલ જપ્ત.